રાજકોટ જિલ્લાના ગોંડલનો ચર્ચાસ્પદ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં એક બાદ એક વળાંક આવી રહ્યા છે. રીબડા ગામની વાવરુ જગ્યામાં અમિત ખૂંટ પર દુષ્કર્મનો આરોપ લાગતા તેણે જીવન ટૂંકાવ્યું. હવે આ મામલે દુષ્કર્મનો ભોગ બનેલી સગીરાએ ગોંડલ કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ જાડેજા અને ડીસીપી જગદીશ બાંગરવા સહિત 6 પીઆઈની સાથે સાથે કુલ 28 લોકોના નામ સામેલ છે. આ ફરિયાદમાં પોલીસ દબાણ કરતી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સગીરાએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે પોલીસ ખોટી રીતે 6 લોકોના નામ આપવા દબાણ કરી રહી છે. સગીરાએ સમગ્ર મામલે એસએમસીને તપાસ સોંપવા માંગ કરી છે. ખૂંટે આગામી 1 જુલાઈ સુધીના સીસીટીવી ફૂટેજ રજૂ કરવા આદેશ કર્યો છે. સગીરાએ ફરિયાદમાં ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવા સામે ગંભીર આક્ષેપ કર્યો છે અને ફરિયાદમાં લખ્યું છે કે બાંગરવાએ એને કહ્યું હતું કે તું 5 ફૂટની છો અને મોડલ બનવું છે કહીને થૂક્યું હતું. જોકે હવે એક સાથે 28 લોકો સામે ફરિયાદ નોંધાતા કેસ વધુ ચર્ચાસ્પદ બન્યો છે.